પાલીતાણા ખાતે રેલવે સલાહકાર સમિતિની દ્વિતીય બેઠક મળી. પાલીતાણા રેલવે સ્ટેશન ખાતે આજરોજ રેલવે સલાહકાર સમિતિની દ્વિતીય બેઠક મળી, જેમાં રેલવેના અધિકારી શ્રી ચુડાસમા સાહેબ સાથે રેલવે સમિતિના સદસ્યો એવા શહેર ભાજપ પ્રમુખ શ્રી અશોકભાઈ નૈનાણી, મહામંત્રી શ્રી પ્રતાપભાઈ મકવાણા, ઉપાધ્યક્ષ શ્રી ભરતભાઈ માંડલિયા તેમજ યુવા ભાજપ પૂર્વ મહામંત્રી શ્રી હરદેવસિંહ ગોહિલે પાલીતાણાની જનતાની સુખાકારી સુવિધા માટે તેમજ જુદા જુદા રાજ્યોમાંથી આવતા જૈન યાત્રાળુઓ માટે જુદા જુદા મુદ્દા પર ચર્ચા કરવામાં આવી, જેમાં પાલીતાણા બાંદ્રા માટે ડેઇલી ટ્રેન, પાલીતાણા ભાવનગર વચ્ચે આવતા ગ્રામ્ય માટે યોગ્ય ભાડા, પાલીતાણાથી ભાવનગર જતા કામદારો નોકરિયાતોની માંગણીને ધ્યાનમાં લેતા સલાહકાર સમિતિએ દિવસમાં ચાર વાર પાલીતાણા ટ્રેન આવે તેમજ પરત જાય તેમજ યોગ્ય સમયની માંગણી કરી હતી, અથવા ભાવનગર, સિહોર કે સોનગઢ સ્ટેશન પર પાલીતાણા માટે આવતા અન્ય યાત્રાળુઓનો ખૂબ ધસારો રહેતો હોય ડેમુ મેમુ ટ્રેન ચાલુ કરવાની પણ માંગણી કરી હતી. તેમજ પ્લેટફોર્મ પર મુસાફરો માટે વરસાદ કે તડકાથી બચવા જરૂરિયાત પડતા વધારાના કવર શેડની પણ માંગણી કરી હતી. આ ઉપરાંત પ્રથમ સલાહકાર સમિતિની બેઠકમાં થયેલ માંગણી, જેમાં વિકલાંગો માટે એક રેલિંગની માંગણીને રેલવે બોર્ડે સ્વીકારી અને તૈયાર પણ કરી આપી હતી, તેમજ રેલવે ભાડા.